टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા દેશમાં જીએસટીના દરોમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેની સાથે જ આપણા દેશમાં જીએસટી બચત ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે. પીએમ મોદીએ પણ કહ્યું કે સામાન્ય લોકોને બચત થશે. હવે ગણતરી કરીને જાણવું પડે કે આખરે કેટલી બચત થવાની છે. અમે તમને ગણતરી કરીને કેટલી બચત થવાની છે એનો આંકડો પણ કહીશું. અત્યારે ઉત્સવોની સિઝનમાં સૌથી પહેલી ખરીદી કપડાની થાય, જેના લીધે અત્યારે માર્કેટમાં રોનક જોવા મળે છે. હવે તમને આ ખરીદી કેટલી સસ્તી પડવાની છે એ જાણવું પડે. સૌથી પહેલાં તો સ્લેબ જાણવા પડે. 2500 રૂપિયા સુધીના કિંમતના કપડાં પર જીએસટી આ પહેલાં 12% હતો, જે હવે 5% છે. 2500 રૂપિયાથી વધુ કિંમતના કપડાં પર જીએસટી આ પહેલાં 12% હતો, જે હવે 18% છે. હવે આપણે ગણતરી કરીએ કે 2000 રૂપિયાનું જીન્સનું પેન્ટ અને 3000 રૂપિયાનું જીન્સનું પેન્ટ ખરીદવામાં કેટલા રૂપિયાનો ફરક પડે. માની લો કે રમેશભાઈએ 2000 રૂપિયાનું જીન્સ ખરીદ્યું, તો તેમણે પહેલાં 240 રૂપિયાનો જીએસટી ચૂકવવાનો હતો, એટલે કે કુલ કિંમત 2240 રૂપિયા થાય. અત્યારે દર ઘટી ગયા છે, ત્યારે 2000 રૂપિયાના જીન્સની કિંમત ઘટીને 2100 રૂપિયા થઈ ગઈ છે, એટલે કે 140 રૂપિયાની સીધી બચત થઈ ગઈ. હવે માની લઈએ કે રમેશભાઈએ 3000 રૂપિયાનું જીન્સ ખરીદ્યું તો કેટલો ફરક પડે? જૂના જીએસટી સ્લેબ મુજબ કિંમત 3360 રૂપિયા થાય, કેમ કે એ પહેલાં 12% સ્લેબ હતો. હવે નવો સ્લેબ 18% છે, એટલે એની કિંમત વધીને 3540 રૂપિયા થાય, એટલે કે 180 રૂપિયાની કિંમત વધી જાય. એટલે કે 2500 રૂપિયાથી વધુ કિંમતના કપડાં વધારે મોંઘા થઈ શકે. કપડાની જેમ ફૂટવેરમાં પણ આ જ સ્લેબ છે, એટલે કે લગભગ ફૂટવેરમાં પણ એવી જ અને એટલી જ બચત થશે. સામાન્ય માનવીના જીવનમાં રોટી, કપડાં ઓર મકાન મહત્ત્વના છે. અમે તમને આ પહેલાં ગણતરી કરીને બતાવ્યું કે જીએસટીમાં ઘટાડાથી એક ઘર તૈયાર કરવામાં કેટલો ખર્ચ થાય. હવે અમે ઘરમાં વપરાતી વસ્તુઓની કિંમતોની વાત કરીશું, જેમ કે સાબુ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, રેઝર અને આફ્ટર શેવ લોશન જેવી વસ્તુઓની કિંમતોમાં ઘટાડાની જાહેરાત કરવામાં આવી છે. પ્રોક્ટર એન્ડ ગેમ્બલ, ઇમામી અને હિન્દુસ્તાન યુનિલિવર લિમિટેડ જેવી કંપનીઓએ કિંમતોનું નવું લિસ્ટ જાહેર કર્યું છે. શેમ્પૂની વાત કરીએ તો એના પર જીએસટી 18%થી ઘટીને 5% થયો છે. એટલે જ Procter and Gamble, Head and Shoulder અને પેન્ટીન જેવી બ્રાન્ડ્સે કિંમતોમાં ઘટાડો કર્યો. ઉદાહરણ તરીકે હેડ એન્ડ શોલ્ડર્સ કુલ મેન્થલની 300 એમએલની બોટલની કિંમત 360 રૂપિયાથી ઘટીને 320 રૂપિયા થઈ છે. એ જ રીતે પેન્ટીન શેમ્પૂ ડીપ રિપેરની 340 એમએલની કિંમત હવે 410 રૂપિયાથી ઘટીને 355 રૂપિયા થઈ છે. અમે કંઈ કંપનીનો પ્રચાર નથી કરી રહ્યા, પરંતુ તમને કેટલી બચત થશે ને એ સમજાવવા માટે જ કંપનીનું નામ લઈ રહ્યા છીએ. આપણા દેશની જ આ કંપનીઓની વાત કરીએ તો તેમણે પણ ખાસી કિંમતો ઘટાડી છે, જેની કિંમતોમાં કેટલો ઘટાડો થયો છે એ તમે જોઈ રહ્યા છો. Ayurvedic antiseptic cream, ayurvedic oil, balm, chyawanprash, સાબુની કિંમતોમાં ઘટાડો થયો છે. સાથે જ કિસાન જામ, કોફી અને ટૂથપેસ્ટની કિંમતોમાં પણ ઘટાડો થયો છે. એટલે કે તમારા મહિનાના ખર્ચામાંથી સારી એવી બચત થવાની છે, જે ખરેખર આ દેશના મધ્યમ વર્ગ અને ગરીબો માટે મોટી રાહત છે. હવે ફિલ્મ પણ ઓછા ખર્ચે જોવા મળશે. નવા સ્લેબ મુજબ 100 રૂપિયા કે એનાથી ઓછી રકમની કિંમત પર 5% જીએસટી છે, જે આ પહેલાં 12% હતો. આ ઘટાડાના કારણે આપણા દેશમાં કેટલાક થિયેટર માલિકોએ ફિલ્મોની ટિકિટોના ભાવ ઘટાડી દીધા. આજે પણ દેશના કરોડો મિડલ ક્લાસ પરિવારો માટે ટુ વ્હીલર કે નવી કાર એ પ્રગતિનો સિમ્બોલ છે. ઓછી કિંમતના વાહનો પરનો જીએસટી ઘટાડવામાં આવ્યો છે, એટલે એનાથી તેમનું નવું વાહન ખરીદવાનું સપનું સાકાર થઈ શકે. નાની કારો પર જીએસટીમાં સૌથી વધુ ઘટાડો કરવામાં આવ્યો છે. 1200 સીસી સુધીનું પેટ્રોલ એન્જિન અને 1500 સીસી સુધીનું ડીઝલ એન્જિન ધરાવતી કાર પર હવે 18% જીએસટી લાગુ કરવામાં આવ્યો છે. આ પહેલાં એના પર 28% જીએસટી હતો, જેના કારણે કારોની કિંમતમાં ભારે ઘટાડો થયો છે. કારોની કિંમતોમાં ખાસો ઘટાડો થયો એવું સ્પષ્ટ દેખાય. અમે માનીએ છીએ કે સૌથી ક્રાંતિકારી નિર્ણય તો વીમા પોલિસીને લગતો થયો છે. તમામ લાઈફ એન્ડ હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસીઓને જીએસટીથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવી છે, જેનાથી ખરેખર દેશના કરોડો લોકોને સીધો જ ફાયદો થશે. અનેક લોકો એના લીધે ઇન્સ્યોરન્સ લેવા માટે પ્રોત્સાહિત થશે. હવે સામાન્ય લોકોને રાહત વિશે જાણીતા સીએ અસીમભાઈ મહેતા શું કહે છે એ તમે સાંભળો.
ચાર સ્લેબ હતા, 5, 12, 18, 28. 28% એટલે કોસ્મેટિક્સમાં 28% હતા. એની જગ્યાએ આજે જુઓ તો લગભગ બધામાં 5%ની એક ડ્યુટી નાખવામાં આવી છે. બીજી બાજુ તમે જુઓ તો અલગ અલગ કે જે કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ છે, જે એમાં પણ 28, 18થી કરીને હવે 5%માં આવી ગયેલા છે. એમાં પણ એક સબસ્ટેન્શિયલ ઘટાડો થયેલો છે. ત્રીજી વસ્તુ છે કે ટાયર છે કે જે આપણી ઓટોમોબાઈલ સેગમેન્ટમાં વપરાતી હોય છે. મોટર કારના જે ટાયર હતા એ લગભગ 28% તેની જગ્યાએ અત્યારે 18%માં આવી ગયેલા છે. એક સ્ટડી પ્રમાણે એવરેજ જે સ્પેન્ડિંગ છે એમાં લગભગ 8%નો ફેરફાર થઈ શકે છે, 8%નો બેનિફિટ થાય એવી શક્યતા છે. એટલે આજે એવરેજ ફેમિલીમાં જ્યારે મંથલી 25થી 30 હજાર રૂપિયા તમે જો સ્પેન્ડ કરતા હો અલગ અલગ આઇટમમાં, એટલે એમાં હું બધું જ ગણતરી કરી લઉં છું, તો એપ્રોક્સિમેટલી લગભગ 2500થી 3000ની આસપાસનો એક ફેમિલીને બેનિફિટ થઈ શકે છે. સરકારનો જે એસ્ટિમેટ છે કે લગભગ 2.25 લાખ કરોડનો બેનિફિટ ફેમિલીને, એટલે લોકોને મળ્યો છે. તો આપણે જ્યારે પર્ટિક્યુલર ફેમિલીની વાત કરતા હોઈએ તો મારા મત પ્રમાણે લગભગ 2500થી 3000 રૂપિયાનો બેનિફિટ આપણા ફેમિલીમાં બની શકે છે.
અસીમભાઈ મહેતાએ જીએસટીમાં ઘટાડાથી થનારી બચત વિશે સારો ખ્યાલ આપ્યો. જીએસટીમાં કરવામાં આવેલા સુધારાથી કરોડો લોકોને રાહત થઈ છે.